રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકાના ભાદાજાળીયા ગામના હાલના સરપંચ અને આગળ તલાટી મંત્રી ઉપર ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભાદાજાળીયા ગામના સામાજિક ન્યાય સમિતિના ચેરમેન પિન્ટુભાઈ પૂનાભાઈ સારીખડા અને ભાદાજાળીયા ગામના અન્ય આગેવાનોએ તાલુકા પંચાયત ખાતે આવેદનપત્ર પાઠવ્યું હતું. ભાદાજાળીયા ગામના સરપંચ અને જૂના મહિલા તલાટી મંત્રી દ્વારા ગામના અમુક વિકાસના કામોમાં ખોટા વાઉચર બનાવીને ઉચાપત કરીને ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હોય તેવો લેખિતમાં ફરિયાદ અને રજૂઆત કરી આ ભ્રષ્ટાચારની યોગ્ય તપાસ કરી જવાબદારો સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી. ત્યારે હવે આ ભ્રષ્ટાચાર થયાનો આક્ષેપ તપાસ કર્યા બાદ જ સાચી હકીકત બહાર આવશે, પણ હાલ ભાદાજાળિયા ગામ ટોક ઓફ the town મુદ્દો બની ગયો છે.
નામ છે ભરવાડ, બરાબર. મંત્રી અને સરપંચ બે ભ્રષ્ટાચાર કરેલો છે, ખોટા બિલ બનાવ્યા છે. ભરવાડ સમાજમાં સફાઈ કરી કાંઈ કર્યું નથી. બાવીસ હજાર રૂપિયાનું બિલ અવેડા ચોખા કરવાનું કરેલું છે. પછી માલમાં રોગ આવ્યો તો અઢાર સાડા અઢાર હજાર રૂપિયાનું બિલ બનાવ્યું છે. એ ખોટે ખોટું જ બધે બનાવ્યું છે અને ખોટી સહી લઈ લીધી છે. અને તાત્કાલિક તપાસ કરવી એવી અમારી માંગ.
શું તમારી શું તમારી માંગણી છે દાદા?
તાત્કાલિક તપાસ કરવી.
મારું નામ પિન્ટુભાઈ પૂનાભાઈ સારીખડા, ભાદાજાળિયા ગામ ગામ ન્યાય સમિતિના ચેરમેન. હવે ભાદાજાળિયામાં અમુક ગેરવર્તન થયું છે મંત્રીનું ને સરપંચનું, અને ખોટો ભ્રષ્ટાચાર કર્યો છે. ભ્રષ્ટાચાર મારા અંદાજે હજારોમાં છે, પણ જો તાલુકા વિકાસ અધિકારી તપાસ કરે ન્યાયિક તો એમાં લાખોમાં એનો ભ્રષ્ટાચાર નીકળે છે. બેડાવાળા કેળો, ભાડેરના કેળા ત્યાં સત્યાવીસ હજાર રૂપિયાનું વાઉચર છે અને ભાડેરનો કેળો છે ત્યાં ચૌદ હજાર રૂપિયાનું વાઉચર છે. તો આ અંદાજે મેં બધા ખેડૂતને મળ્યો તો એ લોકોનું એવું કે અહીંયા કોઈ કોઈ ફેરો નાખેલ છે નહીં. એટલે અમે અહીંયા તાલુકા વિકાસ અધિકારી પાસે આવ્યા છીએ કે સાહેબ, આમાં તમે ન્યાયિક તપાસ કરો, આમાં ખોટા પૈસા છે ને સો ભંડોળમાંથી પબ્લિકના છે, કર વેરાના પૈસા છે, અને બી- બીજું કે આમાં અવેડો સાફ કરવાના ખોટા વાઉચર છે, સફાઈ કામદારના ખોટા વાઉચર છે, ખોટી સ્ટ્રીટ લાઇટોના છે અને કોમ્પ્યુટર રિપેર કરવાના ઝાઝા વાઉચર છે. આ લોકોએ એની મેળે જ કર્યું છે. તો આમાં અમારી નમ્ર વિનંતી છે કે તાલુકા વિકાસ અધિકારી આમાં ભ્રષ્ટાચાર જે થયો છે ન્યાયિક તપાસ કરી અને સરપંચ અને જૂના આપણા મંત્રી શ્રી બેન ઈશિકાબેન ભી- ભીમાણી સામે કડકમાં કડક પગલાં લે એવી અમારી વિનંતી છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.